ધાર્મિક સ્થળો પોતાના નાના મોટા ખોટા કામો કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીની મિટિંગો અને ચૂંટણીઓનું આયોજન કરે છે, કારણ કે સત્તાની નજીક રહેવું છે તેમને. આ પ્રકારના સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિર પર આક્ષેપ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ લગાવ્યા છે. તેમણે વાત કરી છે મહિલા કોલેજ ચોકમાં સ્વામિનારાયણ મંદિર જો દબાણ દૂર નહીં કરે, કોર્પોરેશન નહીં કરાવે તો અમે જાતે જઈ આ દબાણ દૂર કરાવીશું. પરંતુ આ મામલો સળગ્યો ક્યાંથી તેની વિગતવાર વાત કરીએ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ ખાતે ઈન્દ્રનીલ રાજ્યગુરુ દ્વારા આજે પત્રકારો સાથે વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું. આ વાર્તાલાપમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુએ અગ્નિકાંડ સહિત અનેક મુદ્દા પર વાત કરી છે, પરંતુ તેમણે આજે એક મહત્વની વાત એ કરી છે કે ધર્મના નામે કેટલાક સંસ્થાઓ દ્વારા જે પ્રકારે સત્તાનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે તે ખરેખર યોગ્ય નથી, તે લોકશાહીના નિયમોની પણ વિરુદ્ધ છે અને કેટલાક લોકોને ભરમાવવાનું કામ છે. તેમના સીધા જ આક્ષેપોની વાત કરીએ તો તેમણે કથિત ઘટનાની વાત કરી જે ચૂંટણી સમયની છે. ચૂંટણી સમયે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરમાં લોકોને એકત્રિત કરી ભાજપનો પ્રચાર કરવામાં આવ્યો, જેમાં તેમના કાર્યકર્તાઓ દ્વારા ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી અને આ ફરિયાદ ચૂંટણી પંચ સુધી એટલે પહોંચી કારણ કે કલેક્ટરે કંઈ કર્યું નહીં. સાથે જ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર તેમણે હળહળતા આક્ષેપો લગાવ્યા અને ત્યાં સુધી તેમણે કહ્યું કે તેમના દબાણ અમે પણ હટાવીશું. જુઓ ઇન્દ્રનીલ રાજ્યગુરુ શું બોલ્યા.
ચૂંટણી દરમિયાન કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર તમે કોઈ પણ રાજકીય પક્ષની મિટિંગ કરી શકતા નથી, એ આપણા આચારસંહિતાનો એક ભાગ છે. પરંતુ બધા ઘણા બધા ધાર્મિક સ્થળો એમના નાના મોટા ખોટા કામ કરાવવા માટે સરકારના દબાણ નીચે ભાજપની મિટિંગ ચૂંટણી દરમિયાન કરાવતા હોય છે અને લોકશાહીને કલંક લાગે એ રીતના થોડા ઓછા સમજણ લોકશાહીની ધરાવતા હોય એવા લોકોને પ્રભાવિત કરી અને ભાજપનો ચૂંટણી પ્રચાર કરી અને મતનું કામ કરતા હોય છે. ત્યારે આવી એક પ્રક્રિયામાં અમારા ભાઈ રાવલ અને લાખાણી બંને ખૂબ જાગૃત મિત્રો, બંને એ ન્યા જઈ સ્વામિનારાયણ મંદિરમાં જે ભાજપની મિટિંગ ચાલી રહી હતી એની વિડીયોગ્રાફી કરી અને ચૂંટણી પંચમાં જે તે ચૂંટણી સમયે ફરિયાદ કરી હતી. એનો નિર્ણય પણ અહીંયા ન લઈ શકે. સ્વાભાવિક છે કે કલેક્ટર આમ તો ચૂંટણી ઇલેક્શનના ઓફિસર કહેવાય, પરંતુ કમનસીબે એમણે લેવો જોઈએ નિર્ણય ન લીધો. અમારા બંને મિત્રો ઉપર ચૂંટણી પંચ સુધી લડ્યા, એનો નિર્ણય આવ્યો કે સ્વામિનારાયણવાળા ઉપર અને ભાજપના જે મિત્રો છે એના બધા ઉપર કેસ કરવો. એક મહિનો વીતી જવા છતાં એના ઉપર કાર્યવાહી થઈ નથી, એને ટાઈમ આપવામાં આવ્યો. અને અમે ચૂંટણી પંચમાં પણ કહેવાના છીએ કે જે રીતના ફરીવાર સાંભળવાની મુદત એને આપવામાં આવી છે, બધા પુરાવા હોવા છતાં ક્યાંક ને ક્યાંક ભાજપ ચૂંટણી પંચને પણ પ્રભાવિત કરવાનું કામ કરી રહ્યું હોય એવું લાગ્યું. ત્યારે અમે આજે કલેક્ટરને કીધું છે, લોકશાહીના હિતમાં તમારે કમસે કમ પગલાં આવે એવી કોશિશ કરવી જોઈએ. તમે બધાના હાથ, પગ, મું બધુંય બંધાયેલું છે, અમે જાણીએ છીએ, પણ લોકશાહીના હિતમાં પણ તમારે કાંઈક કામ કરવું જોઈએ અને એક દાખલો બેસવો જોઈએ કે કોઈ પણ ધાર્મિક, કમનસીબે સ્વામિનારાયણ સંસ્થા આમાં સૌથી વધારે ગેરલાભ સરકારનો ઉઠાવતી હોય છે અને સૌથી વધારે ભાજપનો પ્રચાર કરવાનું કામ પણ એ સ્વામિનારાયણ મંદિરના અને એમાંય ખાસ કરીને અમુક મંદિરો એના પણ જે વિશેષ ભાગો છે એમાંથી પ્રમુખ સ્વામીવાળા છે એ સૌથી વધારે આનો દુરુપયોગ કરતા હોય છે. ત્યારે આજે અમે કલેક્ટરને ફરિયાદ કરી છે. તદુપરાંત આજે આપના માધ્યમથી સ્વામિનારાયણ મંદિર મહિલા કોલેજ ચોકને અને કોર્પોરેશનને અમે જણાવવા માગીએ છીએ કે ક્યાંક મંદિરનો પણ વચ્ચે આવતું હોય તો એને તોડવાની તમે વાત કરો છો, પણ તમા તમે સ્વામિનારાયણ મંદિરે મહિલા કોલેજ ચોક આગળ આ આખું એક રોડની વચ્ચે આખું જે ઊભું કર્યું છે, જે એની મંદિરમાં જગ્યા છે ત્યાં લઈ શકાય એમ છે, તો એ શા માટે નથી લઈ રહ્યા એ પણ પ્રશ્ન અમે હાથ ઉપર લેશું અને ટ્રાફિકને ન નડે એ રીતના તાત્કાલિક સ્વામિનારાયણને અમે કહેશું કે હટાવી લે, અને ન હટાવે, કોર્પોરેશન ન હટાવે તો એ હટાવવાનું કામ પણ અમે કરશું, જે અહીંયાથી કોર્પોરેશનને અને સ્વામિનારાયણ મંદિરને વિદિત થાય.
તો તમે સાંભળ્યું એ પ્રકારે તેમણે સ્પષ્ટતાથી કહ્યું કે કેટલીક ધાર્મિક સંસ્થાઓ સ્વામિનારાયણ સંસ્થાઓ દ્વારા પોતાના ખોટા કામોને સાચા કરાવવા માટે આ પ્રકારનું કામ ભાજપ માટે કરવામાં આવે છે. ઉપરાંત તેમણે કહ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ કેટલાક ચોક્કસ એવા સંસ્થાઓ છે, તેમાં મુખ્યત્વે પ્રમુખ સ્વામીવાળાઓ આ પ્રકારના કામોમાં સંલિપ્ત છે. જોઈએ હવે ઇન્દ્રનીલના આ નિવેદન બાદ કઈ પ્રકારનું રાજકીય ગરમાવો તો આવશે જ, પરંતુ સાથે સાથે સ્વામિનારાયણ સંપ્રદાયનું પણ રિએક્શન આવશે. આમ કહી શકાય કે આ મામલે હવે આગામી સમયમાં મોટો રાજકીય જંગ છેડાય તો ના નહીં, પરંતુ એક વાત એ છે કે તેમનું કહેવું હતું કે ચૂંટણી પંચે કહ્યું છે કે સ્વામિનારાયણ મંદિરના જે તે વ્યક્તિ અને જેમણે આયોજન કરાવ્યું હતું આ પ્રચારનું, તેમના વિરુદ્ધમાં કેસ દાખલ કરવામાં આવે અને હજુ સુધી તે કાર્યવાહી થઈ નથી અને રિવિઝનની વાત ચાલી રહી છે. ખેર, વિચારવા જેવું છે. તમે શું વિચારો છો? મંતવ્ય કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.